વડોદરા શહેર પાસે આવેલા અનગઢ ગામ પાસે આવેલી મહીસાગર નદી કિનારે આવેલા મહોની માતાજીના મંદિરે લીલુડો માંડવો અને હવન રાખવામાં આવ્યું હતું. અનગઢ ગામમાં મહોની માતાજીના મંદિરે 22મો મહાભંડારો રાખવામાં આવ્યો હતો. મહોની માતાજીના લીલુડો માંડવો અને જવારા સ્થાપના અને હવન કરવામાં આવ્યું હતું. હવન કરી જે લોકો હવનમાં બેઠેલા હતા તે લોકોએ આરતી ઉતારીને લાભ લીધો હતો અને મહાપ્રસાદી રાખવામાં આવી હતી. તેમાં આજુબાજુના ગ્રામના શ્રદ્ધાળુઓ ભારે ભીડમાં ઉમટ્યા હતા. રાત્રિના સમયે મહોની માતાજીનો લીલુડો માંડવો રાખવામાં આવ્યો હતો અને તેમાં બળવંતસિંહ ભુવાજી અને ગાયક કલાકાર પ્રવીણ લુણી માંડવામાં રમઝટ બોલાવી હતી. આ માંડવો જોવા માટે આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અનગઢ ગામ પાસે આવેલા મહીસાગર નદીના કિનારે આવેલા મહોની માતાજીના મંદિરે દર રવિવારના દિવસે દૂર દૂરથી ભારે ભીડમાં શ્રદ્ધાળુ ઉમટે છે. જે શ્રદ્ધાળુઓ માનતા રાખે છે તે બધી માનતા પૂર્ણ થાય છે.
આજે આ મય જગતને મારી મહોનીનો અંદાજ કર્યો હોય અને પ્રગટ બનાવ્યો હોય મહોનીને. જગત.
તારા નામની લગની લાગી તારા પર.